તો હાય ફ્રેન્ડ્સ, હું સિંગર ગોપી બારીયા ગોપીભાઈ અને ખાસ મારા મિત્ર એવા ગોવિંદભાઈ રાઠવા અને એવા મારા ખાસ મિત્ર ગુલાબભાઈ બારીયા જીગરજાન અને એવા મારા ખાસ મિત્ર કે કહેવાય કોમેડી કિંગ ગિરીશભાઈ પટેલ બિરોલ અને એવા આપણે ગોપી બારીયા ચેનલ પર સૌ પ્રથમવાર ગોવિંદભાઈ રાઠવા આવ્યા છે, તો એમના મોઢેથી બે શબ્દ આપણે સાંભળીએ.
તો મિત્રો, વધારે કહીને કેવું, પણ અમારા ગોપીભાઈ, જે ગોપીભાઈ બારીયા ઓફિશિયલ ચેનલ જે ચાલુ કરેલ છે, તો એમને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, ગમે તે કરજો, પણ મારા ગોપીભાઈને આગળ વધાવી લેજો. બીજું તો અમને વધારે બોલતા ફાવતું નથી. જય માતાજી.
પણ બે લાઈન સંભળાય તો આપણે ગીતનું.
હા, તે એમના વિશે જે એમની પ્રથમ ટીમલી ચાલેલી એ મને હજુ યાદ છે, ભલે એ ભૂલા પડી ગયા હોય. એ કુવા કોઠે ફાળેલી પોણી ભરતા તણે, કુવા કોઠે ફાળેલી પોણી ભરતા તણે, છે સુરી ટોપ લાગે છે, સુરી મસ્ત લાગે છે, સુરી બેસ્ટ.
તાણે ભરતા તાણે સોરી મસ્ત લાગે રે, સોરી બેસ્ટ લાગે છે. વાહ વાહ.
એ ટીમલી અમને જે તે ટાઈમે બહુ સપોર્ટ કરેલી.
સપોર્ટ કરેલો.
એવી રીતે ફરી પાછા આવી જાય માર્કેટમાં, એ રીતે મિત્રો સપોર્ટ કરજો. બીજું તો શું કહીએ હવે પછી આપણા
ગુલાબભાઈ.
તો મિત્રો, ગોપી બારીયા ઓફિશિયલને તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય અત્યારે કરી લેજો, એટલે તમારામાં નવા નવા અંદાજમાં વિડીયા પડતા રહે અને કંઈક તમને તમારા માટે ગોપી બારીયા કંઈક નવું જ લાવે છે. આજે આપણે ગોવિંદભાઈ મળ્યા, અમે મળ્યા અને ગિરીશ પટેલ છે અહીંયા, અને આ ભાઈનું નામ આપણે અલ્પેશભાઈ રાઠવા પણ આપણે સમક્ષ છે મિત્રો.
અલ્પેશભાઈ રાઠવા
તો કુવા કોઠાની ટીમલી અને રાત કાઢો, ભાળ ભાળ અને રાત કાઢો, ગુલાબ બારીયા પેલી કુવા કાંઠા વાળી જાય એમ ભાઈ ડાયલોગ માર લો, એવી કંઈક નવા અંદાજમાં લાવવાના છે ભાઈ તુફાન ટીમલી.
લાવવાના છે.
તો કઈ નહીં, સપોર્ટ કરતા રહેજો ગોપી બારીયા માટે. એમના માટે મારે ખાલી આવું ગાવું પડશે ને યાર.
ગાવું તો પડે ને.
તો આ ભાઈ ઘાયલ છે, ઘાયલ માટે કેવું ગાવું એમને? હે મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગયો, મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગયો, મારી સંભાળ લેનારી જતી રે, કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાટ નહીં કરીએ, દિલના ચોપડેથી નામ એનું કમી કરી ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી. તો હવે ગિરીશ પટેલ પણ કઈ બે શબ્દ બોલશે.
તો નમસ્કાર મિત્રો, તો આપણે ગોપીભાઈની એમની એક નવી ચેનલ છે ગોપી બારીયા ઓફિશિયલ. તો મિત્રો, આ ચેનલમાં તમને કંઈક નવા નવા અંદાજમાં બ્લોગ વિડીયો અને નવી નવી કંઈક અંદાજમાં ટીમલી લઈને આવશે. તો આ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હમણાં એમનું એક જોરદાર ખતરનાક સોંગ ટીમલી રેકોર્ડિંગ થયું છે, એ પણ આ ચેનલ પર આવશે. તો મિત્રો, અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો એટલે તમને સૌથી પહેલા ટીમલી જોવા મળે. તો બન્યા રહેજો વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
દોસ્તો, અત્યારે છીએ અમે બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો ગલીબેલી દિલીપ રાઠવાના સ્ટુડિયોમાં છીએ.
દળબેલી દિલીપ રાઠવા.
તો બધા ભાઈઓ આ પહેલી વાર આપણા બ્લોગમાં આવ્યા છે ભાઈ, કેમ કે તમને દીવો લઈને ગોતવા જઈએ ને તો હાથમાં નહીં આવે આપણને કોઈ, બરાબર? અને આજે ગોવિંદભાઈ પણ આપણી સમક્ષ છે, તો કોમેન્ટ કરજો, બહુ જૂના સિંગર યાર, બરાબર?
તો આવતા વિડીયો મળીએ. જય માતાજી, જય મોગલ. સબસ્ક્રાઈબ કરી નાખજો.